હેલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારા વિડીયોમાં. તો આજે આપણે કંઈક પોરીની વાત કરવાના છે ધમધમાટીન. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દીજો નવા હોય તો, અને વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરજો, બાકી નહીં કરતા સ્કીપ.
નફરત તો ઘણા લોક કરે મારાથી બી, પર અફસોસ કાંઈ ઉખાડ નહીં પાયા આજ.
નફરતની તો વાત જ નથી કરે ગાંડી, કંઈક ઉખાડ નહીં પાયા નહીં, અહીં નહીં અહીં નીચેથી ઉખેડ લે હું. અને તું વસમાં ઓલી લૂંટી દેખાડે ને એમાં ઓંગળી ઘાલ દી લંડના મુંડડાની અને બોબા દેખાડીને વિડીયા બનાવે. ભોસ માઈની જરીક ઓરણું ઓરણું રાખીને સીધી રીતના વિડીયા બનાવો બેનચોદ. તમારું નામ ખરાબ કરે થી ચોરી આવીને ઘાલ તું ચારીને હું.
બી હું ખૂપી ચૂકી ની પોરીને.
ના શકે, શકે ને કાયદેસરની વાત છે.
હા, એ તો ખૂપી શકે. એની પોરીને રજવાડની અંદરમાં ખૂપી શકું તો એ ઇન્સાન કી નહીં શકે.
કઈ નાની માં તો નહીં હોય પાછો.
અગર હું કઈને દન બીજા ગામમાં હું ખૂપું તે વાટ બજાર કે બજારમાં કથાથી ભેગા થયા તો કેતો નહીં મારી બેર છે એમ.
કઈ તો કેતો નહીં.
અને મોબાઈલ ખોલ, પાસપોર્ટ ખોલ, ફોટા નીકાળ અહીંયા બધા.
ને અમારા મોબાઈલ લઈ જઈ રહ્યા પેલો.
ખોલ ખોલ જાય રે.
યસ મારદાન પોરે બગડી ગઈ તો ઘેર લઈ જાય.
કેમ જાય રે તા?
યો ફેરે મોબાઈલ ની મળે કેસમાં દેતે જાય
આજ પછી કોઈ દન સ્ટેટસ પર ફોટા નહીં મેલતો હોય.
એ તો ફેર મેલતો નહીં હોય. હા, એ ફોટા રાખતો નહીં હોય.
હા,
ઓકે,
ફોટો કોઈ દિન રાખવાના નહીં.
અને આ દેખો ભૂલી જાજે તું એ એ વાત
કોઈ દન ભલે આજ તો નહીં ભૂલી જાજે.
ભૂલી જવાનું મતલબ.
અને તું બી બેટા ભૂલી જાજે.
એ હું બીજા
હા હા, ભેગા નહીં થતા હોય.
બસ બસ બસ
બસ
બસ એક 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 ઠાકોર આવ ઠાકોર.
તારી મારી ઇજ્જતની માં શોધ
બસ બસ બસ, આ
બસ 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 બસ
એ તમારી હતી.
બસ, આ થઈ ગયું, રેવા દો.
આજ દેખો એવું કામ કરજે નહીં.
આજથી નામ ભૂલી જાજે તો આટલા કાઢીને માર દે લેલ ખાતી.
ભેગો તારે જ્યાં હુપે.
હેરી સોરીન લંડ ગાલું હાવ ખબર પડી, ભાયડા ભાયડા નાહી જતે. સોરીન મોબાઈલ નથાલો નથાલો એમ કે તો સુધી સોરીન મોબાઈલ આલીને બગાડે. આવા ભાયડા ભાયડા નાહી પડે ધરો મારો આ. અને દોસ્તો તમે આવું નત કરો અને સુધરી દો. આપણો સમાજ યાર કંઈ ખરાબ નથી. તમુ હતી ભાયડા ભાયડા ના યાર. હું એવી વાત એની બેનને શોધું હું એક જાતના નાહી પડ્યા. હું કર લેવું નાહો નથી નાહો ગોંડોડા તૂટી જાય જેમ હું ના તૂટે હે. હા ખબર પડી હસુ વાઘ હે હું તે. આ ટુકડીનો વિડીયો હતો, આખો વિડીયો જોઈને કોમેન્ટ કરજો, મોકલી દઉં છે, અરે અપલોડ કર દઉં છે. હા
એકલી આવી છે મારી મરજીથી, હું ઇંડલી નાહી રહી, એ મને લેવા નહીં આવ્યો. અને તમારે દાવો લેવો હોય તો લઈ લો. હું મરી ત્યાં જીવી ત્યાં કથી વેગળી જમની મીન લેવા બોલાવે જબરદસ્તી યો નહીં આવતી.
હા તું એકલી આવી હોય પછી તારો ઓલો માટી તને લેવા આવ્યો હોય, હમાર કઈ લેવી દેવી નહીં. તું આ સોશિયલ મીડિયામાં ખોટે ખોટી બકસોદી નત કરે અને હમાર દાવ નથી લેવો. જા હું કર લેહી તું, હું કર લેહી હું તું હમથી કઈ વિડીયો બનાવીને હું તું તારા બાન સમજાડ લેહી તો સુધી તારો બા ગનમાં આંગળી ઘાલ દે. અરે આંગળી કોણ ગનમાં લાકડી ઘાલ દે. બીજા તારા માટી આવી આવી. હા મથ્યો નવરિયો હાળિયો ઇજ્જતના કોંકરીઓ કરે નકળ ક્યારી મન કઈ કહેવાય જાય બુન હું. હા.
અમાર મળવું હળવું કઈ નથી. તું ઇન્સ્ટાગ્રામ હતી નકલ ચારી બેનને શોધું ચારી હું. મારા લંડ જેવા રૂપિયા દેખાડે ભોસ મારીની. નકલ ચારી આઈને મારો લંડ ખાલું. ઈ તારો ભાઈઓ જાઈ રહ્યો, પણ કોણ જાઈ રહ્યો કહું? મુઠ્ઠીઓ મારવા જાઈ રહ્યો. અને તું એક કામ કર, નોંગી થઈને જ વિડીયો બનાવ દે, એટલે અમારે દરેક વિડીયો ઓછો ભાળવો. હોંડ મરી ભોસ મારી ની હાળી.